પોરબંદરના માણેકચોક ખાતે મિત્ર મંડળ દ્વારા એક દિવસીય ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને સાંજે પ્રતિમાને ફરી સાચવીને રાખી દેવામાં આવી હતી. પોરબંદરમાં ચારસોથી વધુ સ્થળોએ ગણેશજીનું સ્થાપન કરાયું છે, જેમાં પાંચ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ તેનું વિસર્જન પણ કરવામાં આવે છે. પરંતુ માણેક ચોક ખાતે એક દિવસીય ગણેશ મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું નથી. દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે એક દિવસીય ગણેશોત્સવનું ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષો પહેલા માત્ર ગણ્યા ગાંઠિયા લોકો જ ગણેશોત્સવમાં સામેલ થતા હતા, પરંતુ હાલ હજારોની સંખ્યામાં ભાવિકો અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. સવારે મહાપૂજાનું આયોજન કરાયું હતું અને સાંજે મહાઆરતી યોજાઈ હતી. તેમજ એક દિવસ માટે ગણેશજીનું પૂજન અર્ચન કરી સાંજે વિસર્જન કરવામાં આવ્યું હતું.
હું અનિલભાઈ, માણેકચોક મિત્ર મંડળ. આ આયોજન સોની બજાર, માણેકચોક રિક્ષા સ્ટેશન તેમજ કંસાર કંસારા બજાર, ફ્રૂટ બજારના સહયોગથી આ કાર્ય સિદ્ધ થાય છે. એ બાપાની પરમ કૃપા. આ પ્રોગ્રામ કે કાર્યક્રમ આપણે જે કહીએ તે એને આજ ચાલીસ વર્ષ પૂરા થાય છે. એ બાપાની દયાથી બધું સારું ચાલે છે અને સાંજે મહાઆરતી અને મહાપ્રસાદનો વિતરણ થાય અને બસ ભક્તજનો ના આશીર્વાદથી બધું ઘણું સારું ચાલુ છે.
કેટલા દિવસ માટે સ્થાપના કરવામાં આવે છે? વિસર્જન
એક જ દિવસ ના, અમારે તો એક જ દિવસનું હોય છે. સવારે સ્થાપના, સાંજે વિસર્જન, તે પછી મહાપ્રસાદનું આયોજન કરી નાખીએ છીએ. મોટી આરતી, દસ વાગ્યા સુધી દર્શન રાખીએ છીએ. એક જ વિસર્જન મહારાજ પ્રમાણે બ્રાહ્મણ થકી જ વિસર્જન અમે કરીએ છીએ.
વિસર્જન કઈ રીતે હોય અમારે?
સવારે સ્થાપના બ્રાહ્મણ બ્રાહ્મણ લોકો અને સાંજે પણ બ્રાહ્મણ લોકોથી જ થાય છે.
એટલે પ્રતિમાનું વિસર્જન થઈ જાય દરિયામાં કરો, કઈ રીતે પ્રતિમાનું?
ના, દરિયામાં નહીં, અમે અહીંયા અહીંયા ઉપર પધરાવી દઈએ છીએ. જે બાપાની જૂની મૂર્તિ છે એ જ પ્રમાણે આ બધું કાર્ય ચાલુ છે. આનું કોઈ વિસર્જન અમે કરતા નથી.
આવતા વર્ષે ફરીથી આ જ મૂર્તિની સ્થાપના હોય.
પાછું હા, ચાલીસ વર્ષથી આ જ મૂર્તિનું અમે સ્થાપના કરતા આવીએ.
જો કે વિસર્જન દરિયામાં કરવામાં આવ્યું ન હતું. વિસર્જન બાદ મૂર્તિને રાખી દેવામાં આવી છે. આવતા વર્ષે ફરીથી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.